હજુ તો હાલ નાસ્તો કરો, જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું નહીં મમ્મી?
હવ, આખો દાડો રોજ રોજ કરવાનું.
ભાઈ ને ભાભી તો અત્યારે ઘરે આવી ગયા છે. આવો ભાઈ, આવો ભાભી. તો ભાઈ ને ભાભીએ ગિફ્ટ આપી છે, શર્ટ ના ટી શર્ટ ને પેન્ટ. અમે તો સુંઢિયા ઘરે આવી ગયા છીએ. પપ્પાને આ બાદ બેઠા છે. વ્યાસ એ ઘોડા. અમે તો વડનગર હોસ્પિટલમાં આવી ગયા છીએ. આ બધા બેઠા છે. આ સરદાર ભાભી છે. તો અમે તો હોટલમાં આવી ગયા છીએ. નિકુલભાઈ સિલેક્ટ કરે છે. તો એ ગાઈસ, તો good morning and welcome back to my new vlog. તો કેમ છો બધા? તો આજના બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે તો ઘણા દિવસ પછી બ્લોગ બનાવું છું, કારણ કે મારી એક્ઝામ પતી જાય છે અને આજે તો સ્પેશિયલ પ્રકારના ગેસ્ટ આવવાના છે અમારા ઘરે. તો અમારો બ્લોગ પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you guys. બહાર તો વરસાદ આવે એવું કર્યું, પણ વરસાદ જોવા એવો આવતો નહીં. Good morning mummy.
Good morning.
Good morning પપ્પા.
Good morning.
આજ તો રવિવાર નહીં?
ઓ, આજ તો આરામ.
રવિવાર, નિકુલને આવવાના વાટ જોઈ રહ્યો. વહેલા વહેલા કામ પતાવી દે.
સ્પેશિયલ પ્રકારના ગેસ્ટ મેં કીધું હતું, પણ નિકુલ નામ નહોતું લીધું. નિકુલ અને ભાભી આવવાના છે, ભાઈ ને ભાભી.
નાસ્તાની વાટ જોઈ રહ્યા, થાય તો ખાઈએ.
મમ્મી નાસ્તો બનાવે છે. શું બનાવું મમ્મી?
હું ખાવું?
ચૂલા ઢોસા બનાવ.
પૌવા બનાય, પૌવા. પૌવા ખાઈએ હેડા.
એટલે પૌવા કાલ ખાધા હતા ને તે બીમાર પડી એવું થઈ ગયું.
ઘરના ધારા બને નહીં?
છોકરો રમવા લઈને ગયા હતા ને તે
ઘર જેવા જ બનાવતા એ છે, કોઈ નવી રીતે બનાવતા.
ઘરની
ખીચડીમાં પૌવા નાખ્યા હતા. ખીચડી પૌવા.
ઘરનું ખાવાનું, ઘરનું ખાવાનું નહીં, પણ મસ્ત પૌવા બનાવી દે. હો. બસ, ફાઇનલી નાસ્તો બની ગયો છે. પૌવા બનાવી દે રહ્યા. એ પૌવા ખાઈએ છીએ અત્યારે. કોને બનાવ્યા મેં?
મેં બનાવ્યા છે રવિવારના. કોઈને આવડતા નથી.
પપ્પાના હારા બનાવતા આવડે પૌવા, તો પપ્પાએ બનાવ્યા. મસ્ત બન્યા. અમે જાગ્યા. ચાલો નાસ્તો કરી દઈએ. હજુ તો હાલ નાસ્તો કરો, જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું નહીં મમ્મી?
હવ, આખો દાડો રોજ રોજ કરવાનું.
મેં ઘી બનાવી દો ચોખ્ખું ઘરનું.
ઘી બને છે. આ બાદ તો દાળ બની છે, વઘારવાનું રહે.
જો, ચોખ્ખું ઓરિજિનલ ઘી બનાવી.
ભાત બન્યા, આ ઘી બને છે.
રોટલી બનાવશે.
આવું જો.
રોધવાનું ચાલુ થઈ ગયું છે. ભાઈ ને ભાભી તો અત્યારે ઘરે આવી ગયા છે. આવો ભાઈ, આવો ભાભી. ફાઇનલી આવી ગયા નહીં? ગાઈસ, જમવાનું તૈયાર થઈ ગયું છે. ભાઈ ને ભાભી લાયા જલેબી, તો જલેબી ખાઈશું બધા. દાળ ભાત છે, એ બધું છે. ચાલો જમી લઈએ ફટાફટ. ગાઈસ, બધો સામાન તો ઉતારી દીધો ગાડીમાં. કેટલો બધો સામાન લાવેલા તમે?
આટલું હતું અમારે.
તો એ ઓછો કહેવાય. અને આ કુલર એ લોકો લાવ્યા હતા, ગરમી લાગતી હતી એટલે.
પેલા રૂમમાં બે સુટકેસો જઈને.
બે સુટકેસો પેલા રૂમમાં જઈ. તો આ બધું લાયા છે મારા માટે ભાઈ ભાભી. આ સ્પ્રે છે. જો, આમાં સ્પ્રે છે. આ પાતળા પાતરા કરકરા પાત. આ લીલો કેવડો આખું ભરેલું પાર્સલ છે મહેસાણા જવાનું નહીં. આ બધા સ્પ્રે લાયા છે. જો આ સ્પ્રે છે મસ્ત. તો ભાઈ ભાભીએ ગિફ્ટ આપી છે, શર્ટ ના ટી શર્ટ ને પેન્ટ, ટી શર્ટ ને પેન્ટ આપી.
આજે મારું થઈ ગયું.
Thank you ભાઈ ભાભી.
પેન કાર્ડ જિંદાબાદ.
હા, બહુ મસ્ત ગિફ્ટ આપી.
હવે તો કેવા લેતા પહેરવા.
મમ્મી માટે ડ્રેસ લાયા, હેતલ માટે ડ્રેસ લાયા, પછી પપ્પાના કપડાં, આ પપ્પાના કપડાં, પપ્પા માટે કપડાં લાયા.
પેન્ટ લાવી દેવાનું.
અને નિકુલનો શર્ટ છે.
એટલે હા, તો જઈ બજારમાં દુકાન.
આટલું બધું લાયા છે. શું ગાઈઝ, અત્યારે સાંજ પડી ગઈ છે.
એ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
વરસાદ નહીં આવ્યો.
ગપ્પા મારે ગપ્પા.
વરસાદ આવ્યો ભેગો હવાનું આવું થયું ગાઈઝ.
ટોટા લગાવે ટોટા.
લે અરે મિલતા હોય એટલે પેલું
ગામડામાં ટોટા કી ગપ્પા.
લાય મિલતા.
ટોટા માર.
લે
પેલું ખાટલો.
ખાટલો મેલવાની.
થોડું ગળા લા મને.
લુગડા નહીં લે.
ગાઈઝ, અમારે જવાનું છે વડનગર. એક સંબંધીની તબિયત બગડી એટલે ને મેં
સદનાળી તાઈ નથી અંદર.
તે ખબર લેવા જઈએ છીએ, ખબર પૂછવા જઈએ છીએ વડનગર. ગાઈઝ, અમે તો અત્યારે સુંઢિયા ગામે જઈએ છીએ, પછી ત્યાંથી વડનગર જઈશું અને પછી પાછા ઘરે.
બાઈક ગેસ વાળું નીકળ્યું તે આપણે બદલાય ગેસ વાળું.
ચાલો ફટાફટ સુંઢિયા જઈએ.
ક્યાં કોણ પાડી?
અમે તમારા ગામમાં આવી ગયા છીએ. ગાયો રસ્તો બ્લોક કરી દીધો. અમે તો સુંઢિયા ઘરે આવી ગયા છીએ. પપ્પાને આ બાદ બેઠા છે. વ્યાસ એ ઘોડા. મમ્મીને એ બાદ બેઠા છે.
ચાલો ગાઈસ, વડનગર જઈએ. અમે તો વડનગર હોસ્પિટલમાં આવી ગયા છીએ. આ બધા બેઠા છે. આ સપના ભાભી છે, સારું સાહેબને અમે પૂછ્યું, બધા બેઠા. તો ગાઈસ, મોડું થઈ ગયું તો હોટલમાં જમવા જવું પડશે. ચાલો જમી લઈએ ફટાફટ. હોટેલમાં જઈએ છીએ, ફટાફટ જઈએ. તો અમે તો હોટલમાં આવી ગયા છીએ. મુકુલભાઈ સિલેક્ટ કરે છે, શું મંગાવવું વિચારીએ છીએ. પનીર ભુરજી ગાઈસ આવી ગઈ છે. પનીર ભુરજી હે ને?
પનીર ભુરજી.
ચાલો જમી લઈએ. બધા જમવા બેસી ગયા છે. જમીને અત્યારે તો અમે ઘરે જઈએ છીએ અને તલ્લીદીનો કોલ આવે છે અહીંયા તો. ચાલો ઘરે જઈએ ફટાફટ.